મિત્રો, અત્યારે ચેનમાં અલગ અલગ 15થી 20 મોડલ આવ્યા છે ને ખૂબ જ ફાયદામાં છે ને હેવી ક્વોલિટી છે. કોપર મટીરિયલ આવશે, બ્રોડ સાઇઝ. આ ખાલી 1250માં. પછી આ 850માં છે. પછી આ 350 રૂપિયા છે. પછી આ છે 650. આ પણ 1850. ડાયમંડ આવશે વચ્ચે, સીટિંગ કરેલા ડાયમંડ આવશે. પછી એક આ છે ડાયમંડવાળો, સીટિંગ કરેલા ડાયમંડ, 1850. આ 650, આ પણ 650. પછી આ 350. એટલે ચેનમાં અત્યારે અલગ અલગ ઘણા ઘણા બધા મોડલ છે. ચેન, વીટી, બ્રેસલેટ, બેરખા. પછી આ બ્રોડ સાઈઝ આવ્યો છે, આનો ભાવ છે 1250. બધી હેવી ક્વોલિટી આવશે, હેવી ગોલ્ડ આવશે. 350, 350. પછી આ કોપરમાં છે, 850. આ જે બ્રોડ સાઈઝ જોઈ હોય, 1250. પછી એક આ છે 650. આ છે 550. પછી એક આ છે 650. પછી એક આ નવી આઈટમ છે, કલકત્તી આઈટમ છે. આનો ભાવ છે 750. જે પ્યોર પહેરશો એટલે ગોલ્ડ જ લાગશે ઓરિજિનલ. આ છે 600, 600 રૂપિયા ખાલી. આ 550.